તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ દૂધીના મુઠિયા. દૂધીના મુઠિયામાં પણ હું અલગ અલગ લોટને અલગ અલગ વાપરતી હોઉં છું. હું તમને ચાલુ વિડીયોમાં એક બધી અલગ અલગ ટાઈપની રીત એક જ વિડીયોમાં બતાવું. એની માટે આ છસો ગ્રામની, પાંચસોથી છસો ગ્રામની દૂધી છે. મને આને આખી નથી લેવી, તો હું આને અડધી લઈ રહી છું. આપણે એને છોલીને છીણી લઈએ. તો આપણે દૂધીને છીણી લીધી છે. હવે આપણે એની અંદર મસાલો કરી દઈએ. સૌથી પહેલાં હું આ લીલું લસણ છે, મારી પાસે છે એટલે નાખી રહી છું. તમારી પાસે ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. થોડા કોથમીરના પાન, આદુ મરચાં લસણની પેસ્ટ છે, એક ચમચી જેટલી નાખી છે મેં. આ દહીં છે, દોઢ વાડકી જેટલું. હું અત્યારે એક વાડકી જેટલું દહીં લઈ રહી છું. જો જરૂર પડશે તો પાછળથી બીજું લઈશ. હવે આપણે મસાલા કરી લઈએ. હવે આ છે એ ગોળનો પાવડર છે, જેગરી પાવડર. જો તમારે જો તમારે આ સ્કીપ કરવો હોય તો તમે ખાંડ પણ નાખી શકો છો, અને જો ગોળ જ નાખવો હોય તો દહીંની અંદર તમે દસ મિનિટ પહેલાં ગોળને સમા ઝીણો સમારીને પલાળી રાખો અને પછી ગોળ ઓગળી જાય એટલે તમે અંદર નાખી શકો છો. આ ટોટલ મેં મોટી, મતલબ આ રેગ્યુલર સાઇઝની બે ચમચી જેટલો ગોળ નાખ્યો છે. આ એક ચમચી જેટલા તલ નાખી રહી છું. હવે આપણે અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી જેટલું લાલ મરચું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી મેં હિંગ નાખી છે. હવે આ છે એ ખાવાનો સોડા છે, બેકિંગ સોડા, એ નાખ્યો છે. જો તમારું દહીં જો તમારું દહીં ખાટું ના હોય, મોડું હોય તો બેકિંગ સોડાની ઉપર તમે લીંબુ નાખીને એક્ટિવેટ કરી શકો છો. મારું દહીં ખાટું છે એટલા માટે હું લીંબુ નથી નાખી રહી, સ્કીપ કરી રહી છું. હવે આપણે આને મિક્સ કરી લઈએ. બને તો આને ચમચી કે એનાથી મિક્સ કરજો, કેમ કે દૂધીમાંથી અને મીઠા અને એમાંથી પાણી છૂટશે. હાથની ગરમી પડશે તો પાણી થોડું વધારે છૂટશે. આપણે લોટ નાખ્યા પછી હાથ નાખીએ તો વધારે સારું. આની અંદર હું અજમો ભૂલી ગઈ, તો હું થોડો અજમો નાખી રહી છું, અડધી ચમચી, અડધાની અડધી ચમચી જેટલો. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે મોણ જેટલું તેલ, દોઢ બે ચમચી જેટલું તેલ નાખ્યું છે, મિક્સ કરી લઉં. હવે હું આને બે પાંચ મિનિટ આમને આમ રવા દઈશ એટલે મસાલા દહીંની સાથે એકદમ પ્રોપર થઈ જાય. બહુ વધારે પડતું નહીં, બે મિનિટ જેટલું. મેઇનલી તો આને છે ને ભાખરીના કકરા લોટમાં બનાવાય તો એ જાળીદાર થાય અને થોડા સોફ્ટ થાય. તો હું રેગ્યુલરલી એવી રીતે બનાવું છું. આજે હું તમને બતાવું. સૌથી પહેલાં મેં આ લાડવાનો કકરો લોટ લીધો છે. નોર્મલી હું ભાખરીના લોટ સાથે બનાવું છું, પણ આ લોટ હું સ્પેશિયલી મુઠિયા બનાવવા માટે લાવું છું. પણ એકલા આ લોટના મુઠિયા નથી બનાવવાના આપણે. આની સાથે ભાખરીનો કકરો યા તો પછી રોટલીનો ઝીણો લોટ મિક્સ કરવાનો છે, નહીં તો મુઠિયા એકદમ ભૂક્કો થઈ જશે. તો આ હું આટલો એક ચમચાની મેઝરમેન્ટ છે, આ એક ચમચો આ નાખી રહી છું. હવે છે આ એક ચમચો ભાખરીનો લોટ, જે રેગ્યુલર આપણે ભાખરી બનાવવા માટે વાપરતા હોઈએ છીએ, કકરો. અને આ છે બાજરીનો લોટ. તમારે ચણાનો લોટ લેવો હોય તો તમે એ પણ લઈ શકો છો, પણ ચણાનો લોટ આપણે ત્રણથી ચાર ચમચી જ લેવાનો છે, એનાથી વધારે નથી લેવાનો. અને આ દૂધીના મેઝરમેન્ટ પ્રમાણે આ લોટ ઓછો છે. આની અંદર દૂધી બે કપ જેટલી હતી, બે કપ જેટલું એનું ખમણેલું હતું અને દહીં ને બધું મિક્સ થઈને, તો આપણે ટોટલ બે કપ જેટલો જ લોટ લેવાનો છે. તો મુઠિયાનો લોટ એકદમ સોફ્ટ અને મીડિયમ બંધાય, બહુ ઢીલો ના થઈ જાય. હવે આપણે આને બાંધી લઈએ. આપણે ટોટલ દૂધી અને મિશ્રણ જે છે એની સાથે લોટની કન્સિસ્ટન્સી મેચ કરવાની છે. પાણી નથી નાખવાનું, કેમ કે દહીં પણ દહીંનું પણ પાણી છૂટે આપણે ગોળ નાખ્યો છે એનું પણ પાણી છૂટે અને દૂધીમાંથી પણ પાણી છૂટશે, એટલે પાણી વગર જ આ લોટ બંધાશે. જરૂર પડે એમ એમ લોટ લેતા જવાનું. ટોટલ બે કપ જો દૂધી અને એનું મિશ્રણ હોય ને તો બે અઢી કપ જેટલો લોટ જોઈએ આપણને. તો આપણો લોટ બંધાઈને રેડી છે. આ મેં કુકર પાંચ સાત મિનિટ પહેલાં ગરમ થવા માટે મૂકી દીધું હતું. કાણાવાળી જાળી મૂકી દીધી છે અને તેલથી ગ્રીસ કરી દીધી છે. હવે આપણે મુઠિયા મૂકી દઈએ. આનો લોટ આપણે મીડિયમથી થીક હોવો જોઈએ, બહુ વધારે પડતો કડક પણ નહીં અને બહુ વધારે પડતો સોફ્ટ પણ નહીં. અને હવે આપણે આને મીડિયમ ફ્લેમ પર બારથી પંદર મિનિટ સુધી ઉકાળ સ્ટીમ કરવાના છે. એનાથી વધારે કરશો તો પછી મુઠિયા બહુ વધારે પડતા કડક થઈ જશે, તો એટલા માટે આપણે બાર પંદર મિનિટ પછી, બાર મિનિટ પછી આપણે એને ચેક કરીએ. બાર તેર મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈએ. આપણા મુઠિયા ફૂલી ગયા છે, પણ કાચા છે કે ચડી ગયા. આપણે ચપ્પુ લગાવીએ. ચપ્પુ ક્લિયર બહાર આવે છે, એનો મતલબ એ છે કે આપણા મુઠિયા બની ગયા છે, પણ આપણે એને અત્યારે નથી કાપવાના, એને થોડું પાંચ સાત મિનિટ ઠરવા દઈને પછી કાપવાના છે. તો એની માટે એને કાઢી લઉં. તો આપણા મુઠિયા આપણે રૂમ ટેમ્પરેચર પર આવી ગયા છે. હવે આપણે એને કટ કરી લઈએ. ઠંડા થતાં થતાં અમે એક રોલ તો ખાઈ પણ ગયા. મસ્ત છે ને ટેસ્ટી. ધ્રુવને મુઠિયા છે ને આવી રીતે વઘાર્યા વગરના બહુ ભાવે અને મને એવી રીતે પાતરા બહુ ભાવે. જો આપણા મુઠિયા બતાવું, એકદમ જાળીવાળા છે અને તોડો તો તરત તૂટી જાય એવા સોફ્ટ પણ છે અને ભૂક્કો ના થાય એવા આખા પણ છે. મતલબ આ એકદમ પ્રોપર મુઠિયા છે. મુઠિયા સમારાઈ ગયા છે, હવે આપણે એને વઘારી લઈએ. તો હવે આપણે મુઠિયાને વઘારી લઈશું. એની માટે મેં ચારે ચારથી પાંચ ચમચી જેટલું તેલ લીધું છે. તેલને ગરમ થવા દેવાનું. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખશું. હવે આપણે એની અંદર લીલા મરચાં નાખી દઈશું અને જોડે જોડે લીમડો પણ. હવે આની અંદર એક ચમચી જેટલા તલ. હવે આની અંદર હું બે ચમચી જેટલું પાણી નાખું છું અને અડધી ચમચી જેટલી ખાંડ અને અડધું લીંબુ નીચોવી દઉં છું. જો આ સ્ટેજ પર તમે મુઠિયા ટેસ્ટ કરો અને તમને એવું લાગે કે મરચું, મીઠું કે થોડો ટેસ્ટ ઓછો પડે છે, તો તમે અહીંયા નાખી શકો છો મસાલાની અંદર. તમે લસણને કટકા કરીને પણ નાખી શકો છો, એ પણ આની અંદર ફ્રાય થાય તો એ મુઠિયા સાથે ખાવાની બહુ જ મજા આવે છે. હવે આપણે થોડા થોડા મુઠિયા નાખી દઈએ.
મિક્સ કરી લઈએ. હવે આપણે આને બે મિનિટ માટે ઢાંકીને ચડવા દેવાના છે, તો એકદમ પ્રોપર સીજી જાય, કેમ કે આપણે પાણી નાખ્યું છે અને લીંબુ મસાલા બધા નાખ્યા છે, તો સેટ થઈ જાય. ઓકે, આપણા મુઠિયા બરાબર સેટ થઈ ગયા છે. પાણી અને બધું શોષાઈ ગયું છે. ગેસ બંધ કરું છું અને કોથમીરથી ગાર્નિશ કરું છું. હવે ડાયરેક્ટ આપણે આને સર્વ કરી શકીએ છીએ ખાવા માટે.
તો દેવ હવે ટેસ્ટ કરીને કહેશે કેવા બને છે મુઠિયા.
ઓકે.
મેં તો ટેસ્ટ કરે, બહુ મસ્ત બને.
હમ
શેની જોડે મજા આવે આને ખાવાની? છાશ.
છાશ, લસણની ચટણી, ચા, દહીંની અંદર મરચું મીઠું નાખીને, અધરવાઇઝ તેલની અંદર મરચું મીઠું નાખીને પણ ખાઈ શકાય.
હમ.
મારા પપ્પા બહુ ખાય છે અને એમની સાથે હું બી ખાતી હતી. તેલની અંદર ખાલી મરચું મીઠું નાખવાનું, મિક્સ કરવાનું, ડબોડી ડબોડીને ખાવાના. સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને શેર બી કરી દેજો.
બીજી રેસીપી માટે.
અને હા, બીજી કઈ રેસીપી તમને જોઈએ છે કમેન્ટ કરો. તો આજે આપણે બના હું માંડ કરીને રિધમ લાવું છું યાર.
ઓકે ઓકે, ચલો ચલો ચલો.